આણંદથી પણ આગની ઘટના સામે આવી છે. આણંદ બોરસદ માર્ગ પર નાવલી નજીક શોરૂમમાં ભીષણ આગની ઘટના. ફર્નિચરનો શોરૂમમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભીષણ આગની ગરમીથી નજીકમાં આવેલા પોલ્ટ્રી ફાર્મમાં 20થી વધુ મરઘા મોતને ભેટ્યા છે. તો શિવ ફર્નિચર નામના શોરૂમમાં આગ લાગી હતી. શોરૂમમાં લાકડાનું ફર્નિચર હોવાથી આગ ઝડપથી પ્રસરી હતી. ચાર ફાયર ફાઇટર્સે આગ પર કાબુ મેળવ્યો હતો. દુકાનના સોફા, પલંગ, ખુરશી સહિત ફર્નિચર આગમાં બળીને ખાખ થઈ જતા ભારે નુકસાન પહોંચ્યું હતું. તો ભારે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા હતા. શિવ ફર્નિચર નામના શોરૂમમાં આગની ઘટના સામે આવી હતી.
રોયલ એનફિલ્ડ જીઆઈડીસીમાં આગ લાગેલ, તેઓ ફાયર બ્રિગેડમાં કોલ આવતા તાત્કાલિક ધોરણે એક ફાયર ફાઇટર આપણે મોટું મોકલી આપેલું. તે છતાંય આગ ત્યાં પણ વિકરાળ હતું, કારણ કે બરેલું ઓઇલ હતું વર્કશોપની ભાઈ અને ત્યાં આગળ પેટ્રોલ પણ હોય, એટલે આગ બધું વિકરાળ સ્વરૂપ લીધેલું. તેથી ત્યાં પણ બે મોટા ફાયર ફાઇટર, એક મિની ફાઇટર તાત્કાલિક ધોરણે મોકલી અને ત્યાં આગ સંપૂર્ણ રીતે બુઝાવી આપેલ. ત્યાં પણ કોઈ પણ જાતની કોઈ જાનહાનિ થયેલ નથી. નુકસાની લગભગ અત્યારે તો અંદાજિત ખબર ના પડે, પણ સવારે એમના માલિકને એમને પૂછીએ તો ખબર પડે કે ભાઈ કેટલું નુકસાન થયેલ છે.